નવરાત્રિ ગરબા આયોજકો સાથે પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓની બેઠક વડોદરાના નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા ગરબા આયોજકો સાથે ખાસ બેઠક યોજાઇ આ બેઠકમાં સુરક્ષા વ્યવસ્થા ટ્રાફિક નિયંત્રણ પાર્કિંગની સુવિધા મહિલાઓની સુરક્ષા તેમજ ઇમરજન્સી સેવાઓ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી નવરાત્રી દરમિયાન ખોટા મોટા પ્રમાણમાં ભક્તો અને ખેલૈયાઓ એકત્ર થાય છે તેથી શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે ઉત્સવ ઉજવાય તે માટે આયોજન કરાયું પોલીસ અધિકારીઓએ આયોજકોને સીસીટીવી કેમેરા વોલિયન્ટર્સની ટીમ અલગ અલગ ગેટ પરથી પ્રવેશ નિર્ગમની વ્યવસ્થા રાખવા તેમજ સમયસર કાર્યક્રમ પૂર્ણ કરવા સૂચના આપી સાથે જ મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોને અનુકૂળ માહોલ મળે તે માટે ખાસ પગલાં લેવા ઉપર ભાર મુકાયો નવરાત્રિના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શર્મા યોજનાર ગરબા ઇવેન્ટ્સ દુર્ગા પૂજા અને રાવણ દવનના કાર્યક્રમ અનુસંધાને સુરક્ષા સંબંધિત મુદ્દાઓને આયોજકોને સમજાવવામાં આવ્યું છે અને આ અંગે ડિટેઇલ્ડ ટ્રાફિકનું હોય આંતરિક વ્યવસ્થા હોય કે એમના વેન્યુમાં ઉપસ્થિત રહેનાર તમામ પાર્ટિસિપન્ટના સુરક્ષાને ધ્યાને રાખીને બાળકો મહિલાઓ વરિષ્ઠ નાગરિકો દિવ્યાંગો તેમાં ખેલવૈયાઓ તમામને ધ્યાને રાખીને એક સમગ્રતાથી સુરક્ષા વ્યવસ્થા ગોઠવાનું રહે શહેર પોલીસ આ અંગે ખૂબ ડિટેલમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવી રહ્યું છે પરંતુ આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન આયોજકો તરફથી પણ એમના આયોજનમાં જ સિક્યુરિટી કોમ્પોનેન્ટને ઉમેરીને કરવાનું થાય છે એટલા માટે દરેકને આજે સેન્સિટાઈઝ કરી છે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે હવે પછી દરેક વેન્યુ દરેક આયોજકો સાથે પોલીસ ઇન્સ્પેક્ટર એસીપી ડીસીપી કક્ષાએ બેઠક અને સ્થળ મુલાકાત લઈને સ્થાનિક જરૂરિયાતને હિસાબે લોકલ કન્ડિશનના આધારે જે કંઈ સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવાનું થાય છે તે અંગે આયોજન કરવામાં આવશે નેક્સ્ટ ફાઈવ સિક્સ ડેઝમાં આ એક્સરસાઇઝ ડિટેલમાં કરવામાં આવી રહ્યું છે થેન્ક યુ